નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી તલોદ તાલુકાના શ્રી નરેન્દ્રભાઈ પટેલે દહેગામ વિસ્તાર તરીકે બે હજાર સત્તરમાં દત્તક લીધેલ જે દક્ષા વાસફાડિયાનું આજે કરિયાવર સાથે પરણાવવાની જવાબદારી પૂર્ણ કરીને સમાજને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. નરેન્દ્રભાઈના જીવનમાં એક સપનું હતું, તેમને દત્તક લીધેલ દક્ષા કરિયાવર સાથે પરણાવવાની જવાબદારીમાં તેમને અનેરો આનંદ સાથે પૂર્ણ કરી હતી. નરેન્દ્રભાઈ હંમેશા માટે પોતાના જીવનમાં લોકોના આંસુ લૂછવા માટે તત્પર રહ્યા હોય છે. અગાઉ પણ કન્યાઓના સમૂહ લગ્ન, રામરોટી, બાળકોને પુસ્તકો જેવા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરતા આવ્યા છે અને કરતા રહેશે. તેમને વિચારેલ કરતા દક્ષાને તેમના મિત્રોના સહયોગથી વધુ કરિયાવર આપી શકાયું. આ પ્રસંગે ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર, રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ચેરમેન માનનીય શ્રી આર બી બારડ સાહેબ અને દહેગામના ધારાસભ્ય શ્રી બલરાજસિંહજી ચૌહાણ સાહેબ, દહેગામ તાલુકાના ભાજપ પ્રમુખ શ્રી કેતનભાઈ પટેલ સાહેબ, તલોદ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી કનકસિંહ ઝાલા સાહેબ, ગાંધીનગર જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ શ્રી શૈલેષભાઈ શાહ સાહેબ સહિતના ખૂબ જ મોટી સંખ્યામાં મિત્રો, શુભેચ્છકો, પરિવારજનો, દાતાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. તે બદલ નરેન્દ્રભાઈ પટેલે બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Dilip Parmar, S D News Gujarati, Talod, Sabarkantha.